બીજી તરફ ભાવનગર જિલ્લામાં મેઘમહેર શરૂ થઈ ગઈ છે. ભાવનગર જિલ્લામાં વાતાવરણમાં પલટો આવ્યો છે. હવામાન વિભાગે ભાવનગર જિલ્લામાં વરસાદની આગાહી કરી હતી. ભાવનગર જિલ્લાના પાલીતાણા પંથકમાં મેઘરાજાનું આગમન થયું છે. પાલીતાણાના ઘેટી, દુધાળા, નાનીમાળ, કરજડા, આદરપુર, સેજળિયા, ખીજડીયા, મોખરડા, માલપરા, ભારાટીંબા અને મઢડા સહિતના પંથકમાં વરસાદી માહોલ જામ્યો છે. પાલીતાણા સહિત અન્ય ગ્રામ્ય પંથકમાં મેઘરાજાની એન્ટ્રીથી ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. ભાવનગર જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. જિલ્લાના ગારિયાધાર પંથકમાં ત્રીજા દિવસે પણ મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. ગારિયાધારના ગ્રામ્ય વિસ્તારોમાં મેઘરાજાનું આગમન થયું છે. ગારિયાધારના 5 ટોબેરા, માનવિલાસ, મોટી વાવણી, સુખપરા, સુરનગર, ચોમલ, માનગઢ, વેળાવદરી, વિરડી, મોરબા, નવાપુર, લુવારા, ખોદવદરી, રતનવાવ, પરવડી સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. ઉપર પડેલા વરસાદને કારણે ગારિયાધારમાં પસાર થતી શેત્રુંજી નદીમાં નવા નીરની આવક શરૂ થઈ ગઈ છે.